હાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છે બધાને? સારું ને? ઘણા દિવસ પછી જો વિડીયો બનાવીએ છે બે, તો આજ છે ને એવું ઈચ્છા થઈ કે હાલો આપણે હાથીજણ જઈએ. એટલે અમદાવાદથી થોડું ઘણું દૂર છે, વીસ પચીસ કિલોમીટર હાથીજણ ગામ છે. ત્યાં રામાપીરનું મસ્ત મંદિર છે અને મને એ મંદિરની આરતી બહુ ગમે છે. પણ સાત વાગી ગયા છે, કદાચ આરતી ચાલુ હોય કે ન હોય એની બહુ ખબર નથી મને. એટલે હું હવે અંદર જાઉં છું ધીમે ધીમે, પણ કદાચ આરતી ચાલુ થવાની હોય અથવા તો પૂરી થઈ ગઈ હોય. છ વાગે કે સાડા છ, કંઈ ટાઈમની ખબર નથી ફિક્સ, કારણ કે અમે લોકો ફિક્સ આવતા ન હોય રોજ એમ. બીજે આવવાનું હોય પણ બીજે સન્ડે ન હોય, સન્ડે હોય તો આવી શકીએ. એટલે સરસ છે અહીંયા ધામ, મસ્તનું છે અને ફરાય હરાય એવું છે. અને એટલું મસ્ત ધામ છે ને કે અહીંયા એટલો તમને શાંતિનો અહેસાસ થશે ને કે મજા જ આવી જાય. જો એટલું મસ્ત પાછળ ગાર્ડન, આખું મંદિર બતાવી દઉં છું પાછળથી, મસ્ત મંદિર. અને અહીંના જે એક સરસ મજાની ભગવાનની એવી આસ્થા કહેવાય કે નવગ્રહનું મંદિર છે અને રામાપીરનું મોટું મંદિર છે. પણ નવગ્રહ ઉપર મોર બેસે કે ના બેસે, પણ આરતીનો સમય થાય ને એટલે ચોક્કસ એના શિખર ઉપર મોર બેસે બેસે ને બેસે. આ એક મંદિરની આસ્થા છે. અને કદાચ મને એવું લાગે છે કે આરતી બાકી છે તો આરતીના દર્શન હું તમને ચોક્કસ કરાવીશ. એટલે હવે અમે આગળ જઈએ છીએ. દર્શન તો જો આગળ નીકળી ગયા, જો કે આ આગળ ઊભા છે બૂટ ચપ્પલ કાઢીને. એટલે આ ચાલો આપણે આગળ જઈએ. જો હું તમને શિખર કહેતી હતી ને, આ મંદિર ઉપરના જેટલા શિખરો છે ને બધા ઉપર મંદિર ઉપર બેસશે અને સામે જેટલા નવય ગ્રહોના શિખર છે ને એની ઉપર બેસશે મોર. પણ આરતીનો સમય થઈ ગયો એટલે અંદર દર્શન કરવા નથી જતા. પણ અહીંયા સમાધિ ને એવું બધું છે એ હું તમને બતાવું છું કે અહીંના સંત શ્રી લા લાલ બાપા સમાધિ, અહીંયા જે સંત શ્રી લાલ બાપા હતા ને એ સંત હતા, એની સમાધિ છે લાલ ગેબી આશ્રમ. બહુ સરસ છે, આવજો ક્યારેક. જો આ આ જે સંત હતા ને એવો તેવો અહીંયા ભગત હતા, એટલે એની સમાધિ છે. અને જો મોરનો અવાજ તમને આવતો હશે, અહીં ક્યાંક હશે, હું બતાવું તમને મોર ફટાફટ. જો એની અખંડ જ્યોત છે અને આ રામાપીરનો ફોટો છે ને અહીંયા થયેલા સંતોના ફોટા છે આ બધા, અને આ એના ભગત. પણ સખત જ્યોત ઉપર બળતી હોય એટલે હાથ ફેરવવાની મનાઈ છે. જો આ બધા એના થયેલા સંતો કે જેઓ આ લાલ ગેબી આશ્રમમાં, આ છે લાલ ગેબી આશ્રમના જ સંત.
મસ્ત મ્યુઝિયમ જેવું બનાવ્યું છે આ લોકોએ. જો નહીં લઈ લો, જો આ લોકો બધા અહીં ફરવા આવ્યા છે અને પૂછે છે તમે યુટ્યુબર છો? હું કહું હા, હું યુટ્યુબર છું.
એ બધાને બિહાર
જો હું તમને કહેતી હતી ને મોર બતાવે, જો રહ્યો મોર, જો કેવો બોલે છે. હવે આરતીનો સમય છે ને એટલે મોર બધા બોલવા માંડશે. અને બહુ મોટો આશ્રમ છે અને દર સન્ડે જમણવાર હોય છે, પણ હમણાં ખબર નથી કે હોય કે ના હોય. અને બીજનો તો હોય જ છે. અહીંયા છે ને ગુરુ ગાદી છે, એટલે બોલવાની સખત મનાઈ હોય છે, એટલે બોલીશ નહીં બહુ. મસ્ત ભગવાનનું મંદિર છે, ગણપતિ દાદા છે, કાનો છે, રામાપીર છે અને હનુમાન દાદા છે. બાપા પેલા થઈ ગયા હતા એ બેસતા એની ગાદી છે, સરસ. અને એની સાથે સાથીદારો બેસતા હોય એની, પણ જે જગ્યાએ જતા હોય એના સંતની ગાદી તો હોય જ છે, આપણને ખબર જ છે. આ એક સંત શિરોમણી છે. આ એક સરસ મ્યુઝિયમ જેવું તમને જોવા મળશે ફરીથી. જો કેટલી બધી ઢેલો છે. વ્હાઈટ મોર હોતે છે પણ જોવા નથી મળતો. વ્હાઈટ મોર હોતે છે. જો સામે કેટલો મસ્ત મોર બેઠો જો. એક વ્હાઈટ મોર છે. અને અહીંયા તો એટલા ભરપૂર મોર છે ને કે બાળકોને બહુ મજા આવે આ જગ્યા ઉપર આવો ને તો તમે. અને અહીંયા મસ્ત લાલ ગેબી આશ્રમના અલગ અલગ સંતોની બધી મ્યુઝિયમ જેવું બનાવેલું છે.
પિલ્લર ઉપર બેઠો એ તો બતાવ્યો ખરા. હાલે આમ ઓલા પણ.
જો કેવો મસ્ત મોર બેઠો. એટલે મને તો અહીંયા છે ને મોર બહુ ગમે, એટલે હું વારંવાર મોર જોવા આવું. આ મ્યુઝિયમ જેવું બનાવેલું છે અને બહારથી કાચમાંથી ને જોવાનું છે. આ જે લાલ બાપુ હતા ને એની ગાદી સમાધિ છે. આ જે જમતા એના થાળી વાટકા ને બધું જો કેટલું મસ્ત છે. આ એ પહેરતા એના કપડાં છે. આ બાજુ આખું એનું વસ્ત્રનું બતાવ્યું છે. આ એ મસ્ત એના વસ્ત્રો, પછી આગળ જો એ ચપ્પલ પહેરતા એ ચપ્પલ, પછી પાણી પીતા એનું બધું બતાવેલું છે. પછી આ દાદાએ જે લાકડી વાપરી હોય ને સંત તરીકે એ, એના પગલાં, એના હાથ, એનો હોમકાર, એનો સુવા માટેનો ઢોલિયો કેટલો મસ્ત જૂનવાણી ઘાટનો છે. જો તમે તંબુરો અને અનેક અનેક સંગીત વાદ્ય અને આગળ આગળ છે અલગ અલગ માળાઓ. મોર હાવ નજીકથી તમને જોવા મળશે. જો કેટલો મસ્ત ફરે છે, જો આટા મારે છે. એટલે આ રીતના મોર તમને જોવા મળશે. પણ હવે શિખર ઉપર બેસે ધીમે ધીમે, સમય થશે એટલે હજી સમય નથી થયો. ઉનાળાની હિસાબે આરતી બહુ મોડી થાય છે. આ રીતના જે જે સંત પોતે વાપરતા હતા ને એ બધી વસ્તુઓ અહીં મૂકવામાં આવી છે. સમજો દર્શન કુમાર જો કેવા શાંતિથી મારું પર્સ લઈને ઊભા છે, પણ એને એવું નથી થતું કે હું મારી ઘરવાળી હારે ફરું એમ.
જો જો આરતી ચાલુ થઈ ગઈ ને એટલે જો મોર છે ને શિખર ઉપર આવવા માંડ્યા, તમને દેખાતા હશે સરસ. અને અહીંયા નવ ગ્રહના શિખર ઉપર જો મોર બેઠો, એ સૂર્યનારાયણના શિખર ઉપર બેઠો છે. તમને ઝૂમ કરીને બતાવું છું. એ સૂર્યનારાયણના શિખર ઉપર બેઠો છે. પછી ધીમે ધીમે આ નવગ્રહનું મંદિર ઉપર એક એક બેઠો છે. અને અહીંયા તો ફરજિયાત ચાર મોર આવે અને શિખર ઉપર બેસે છે. મસ્ત. હવે જે જેમ ધૂપ આવશે ને, એટલે કે આ લોકોને ધૂપ આવે અને આરતી આવે ને એમ ધીમે ધીમે શિખર ઉપર બેસશે. અને જો આ રીતના બધી પબ્લિક દર્શન કરવા બેસી ગઈ છે, કારણ કે અહીંયા ઊભાની સખત મનાઈ છે, બધાએ નીચે લાઈનમાં બેસવાનું વ્યવસ્થિત શાંતિથી, એટલે બધી પબ્લિક અહીંયા બેસી ગઈ છે. કહેતી હતી ને કે ધીમે ધીમે શિખર ઉપર મોર બધા જો બેસી ગયા, એક બે ત્રણ બેઠા છે, હજી ચોથો પણ બેસે. પણ જેમ જેમ ભગવાનનો ધૂપ આવશે ને એમ નજીકમાં, જેમ જેમ આરતી થતી જાય નજીકમાં ધૂપ આવતો જાય ને એમ એમ એ શિખર ઉપર બેસે. એક પરબારા શિખર ઉપર નથી બેસતા. શું કેવું દર્શન તારે? હે, શું કેવું તારે? એને ગરમી થાય છે એટલે દર્શન એ કે છે. અને આમ બે પાંચ મિનિટ જ બેસે એટલે એટલા જ દર્શન થાય તમારે, બહુ ઝાઝા ન થાય. જો ચારેય શિખર ઉપર બેસી ગયા એક મોર. હવે તમને દર્શન થયા એટલે સાત સાત ભગવાનના દર્શન થાય. ક્યારની રાહ જોઈને બેઠી તમારા હાટુ કે ચાર શિખરના દર્શન કરાવું, ચારેય શિખર ઉપર મોરના કેટલા મસ્ત દર્શન થાય છે. જો આજ સાચા ભગવાનના દર્શન છે. આવા દર્શન તમે ક્યાંય નહીં જોયા એકેય દુનિયાના મંદિર ઉપર. અ જો આ રીતના ભગવાનની આરતી થાય છે. અને મને તો આ દ્રશ્ય એટલું નિહાળવું ગમે છે ને, બરોબર ને દર્શન? હમ દર્શન તો જો મગ્ન થઈ ગયા દર્શન કરવા. મસ્ત પાર ઉપર ચડીને બેસી ગયા છે, દર્શનનું વેટિંગ કરીને બેઠા છે. પણ દર્શન તો અહીંયા જ છે, જેને દર્શન કરવા કરી લ્યો, રામાપીરના પછી કરજો.
એ ભીડ ચાલે મંદિરમાં, બધા ભીડ છે.
એટલે મારે તો એટલે એટલું બધી ભીડ છે ને કે આમ કોઈ શાંતિથી જશું દર્શન કરવા. હજી જો શિખર ઉપર મોર બેઠા છે, જ્યાં સુધી મંદિરમાં થાળ ને એવું નહીં ધરાય ને ત્યાં સુધી. શું કેવું દર્શન તને? આ ભગવાનનો પ્રભાવ જ કહેવાય કે શું કહેવાય એક જાતનો? શું કહેવાય તને શું લાગે, વિશ્વાસ છે કે નહીં? એ તો બહુ વિશ્વાસ રાખે ભગવાનમાં, પણ નમતા નથી ક્યારેય. દીવો કરવો હોય તો કરે, આપણે કહીએ તો
એવું કોણે કીધું દીવો કરો તો ભગવાન માને?
એ મંદિરમાં એમ કે મને તો ભગવાન પડેલા જ છે ભોળિયાનાથ.
મહાદેવ બરોબર.
એના મહાદેવ છે. એટલે જો આ રીતના મસ્ત મંદિરનો વ્યૂ આવે છે અત્યારે, એમ થાય કે અહીંયા ને બેઠા રહે, ઠંડો પવન આવે, કેવો આવે દર્શન, મજા આવે ને, કેટલી મનની શાંતિ લાગે લાગે ને. એટલે અમે તો આ મંદિર એટલે જ આવીએ કે મનની શાંતિ મળે એકદમ મસ્ત. અને આરતીના દર્શન કરવાની બહુ મજા આવે. ગ્રીનરી બહુ મસ્ત છે મંદિરની, અત્યારે વ્યૂ બહુ સરસ આવે છે રાતનો એકદમ. અને પબ્લિક એવી શાંતિથી બેઠી, અહીંયા એક ટાચણી પડે ને એટલો અવાજ તમને સંભળાય નહીં, એટલી પબ્લિક છે ને તોય એમ. હો
કાઢી મૂકે ને બારા અવાજ કરો.
અહીંયા મનાય છે અવાજ કરવાની એટલે કહું છું. જો આ સામે દેખાય ને ભોજનાલય ચાલે છે. અમે હમણાં ભોજન કરવા જવાના જ છે, પણ એટલું શિસ્તબદ્ધ ભોજન ચાલે છે ને કે જરીય આડા સોડવું નહીં અને લાઇનમાં જ બેસવાનું છે. અને અહીંયા ભોજનશાળા પણ ચાલુ છે, પણ અમુક વખત ચાલુ હોય, અમુક વખત ન ચાલુ હોય, બહુ ખ્યાલ નથી. દર સન્ડે તો હોય જ છે અને બીજના દિવસે હોય છે. અહીંયા પ્રસાદી પણ મળે છે. પ્રસાદીમાં છે ગુંદી, બટેટાનું શાક, ખીચડી, કઢી અને રોટલી. કેવું સરસ જમવાનું છે દર્શન, કેવું છે જમવાનું? દર્શન જમે છે પણ એને કઢી ખીચડી નથી ભાવતી એટલે એને થાળી મેં નથી લીધી. ચાલો બધા જમવા. હલો મિત્રો, કાલે જો વિડીયો બનાવ્યો હતો પણ એન્ડ કરતા ભૂલી ગઈ હતી, એટલે અત્યારે જો હું બપોર બીજે દિવસે બપોરના પાંચ વાગે એ બ્લોકનો એન્ડ કરું છું, કારણ કે સવારની ડોક્યુમેન્ટના કામમાં પડી હતી, ક્યાંય પણ વિડીયો શૂટ થયો નથી. અને ગવર્મેન્ટના કામ તો તમને ખબર છે કેવા હોય, અને આ રીતના થોડાક હોસ્પિટલના કામમાં ને એમ પડ્યા હોય. એટલે જો મારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને bye bye, see you, tata. ફરીથી આપણે નવા બ્લોગમાં મળીએ.